નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે ઇન્ડિયન નેશનલ ટ્રસ્ટ ફોર આર્ટ એન્ડ કલ્ચરલ હેરિટેજ ભાવનગર ચેપ્ટર દ્વારા હેરિટેજ વીક ની ઉજવણી અંતર્ગત શહેરના ઐતિહાસિક સ્થળોની સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે ભાવનગરના લીલા ગ્રુપની એફસી સરોવર પોર્ટિકો હોટેલની ટીમ અને મહાનગરપાલિકાના સહયોગથી શહેરની આગવી ઓળખ એવા તકતેશ્વર મહાદેવ મંદિર ખાતે સફાઈઝુંબેશ હાથ ધરવામાં આવી હતી सफाई झुम्बेश सरोवर पोर्टिको होटल न मैनेजरे महिला वन हेरिटेज डे पे हम एक छोटा सा प्रयास किया कि भावनगर केमूल धरोहर को हम थोड़ा साफ रखें भावनगर की जनता से भी मेरा हाथ जोड़ के निवेदन है इतनी सुंदर इतनी प्यारी इतनी अमूल्य धरोहर आप लोगों के पास है उसका ख्याल रखें गंदगी ना फैलाएं गंदगी फैलाएंगे ये चीज विश्व मानस पटल पर जाएगी विश्व पटल पर जाएगी जो कि हमारे शहर के लिए और हमारे देश के लिए अच्छा नहीं है હેરિટેજ વીક ની ઉજવણી અંતર્ગત શહેરની બાર્ટન લાઇબ્રેરીના નવીનીકરણ માટે સ્પર્શ ફાઉન્ડેશન અને લીલા ગ્રુપ ના સહયોગથી શુક્રવારે સંગીતના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે